આ બધી સંતવાણી જ છે, પણ પહેલા મારી શરૂઆતથી જ મુરબ્બી વડીલ માયાભાઈની સાથે મારી મને ચાર પાંચ આઠ ભજન આવડતા સાહેબ. ત્યારથી એક વખત તાળીઓથી વધાવો આપણા બોતિકા માયાભાઈને સાહેબ. અને આમ ફોર્મમાંથી હું પેલા ગાતો નહીં સાહેબ, આંખો બંધ કરીને ગાવા મળવાનું, બે ત્રણ ભજન ગાઈને જઈ સાહેબ પૂરું કરી દેવાનું. પણ સાહેબ એમણે મને જોકે એમની જેટલી કૃપા માનું એટલી ઓછી છે સાહેબ. એમણે મને આંખો ખોલીને ગૌરવતા કર્યું, મોજથી ગાઓ, આંખો ખુલ્લી રાખીને ગાઓ. એટલે વધાવો ભાઈને, ડોલરનો વરસાદ થાય સાહેબ. આયા એ જે લાખ જેલા જુહેલા ચાલી મોગલને સુમિરન કરે. જય મોગલ. માતું થાનક બેઠી થા આવી રમતા રોળી જા. માતું થાનક બેઠી થાય આવી રમતા રોળી જાય. સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. હે સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. અરે હા મોગલ હા મોગલ હા મોગલ હા, અરે હા મોગલ હા મોગલ હા, મોગલ મોગલ, જય મોગલ. જય જય મોગલ જય મોગલ મોગલ. કે દન કે મર મઢણે બેઠી જબ્બર તું જોરાળી. મા મછરાળી દેવી દયાળી મોગલ તું હાચો ધણી. કે દન કે મર મઢણે બેઠી જબ્બર તું જોરાળી માં.
માં મછરાળી દેવી દયાળી મોગલ તું હાચો ધણી. એ તમન કુંવર મઢડે બેઠી જબ્બર તું જોરા. પધારો જિગ્નેશભાઈ. માં મછરાળી દેવી દયાળી મોગલ તું હાચો ધણી. ગુના કરજે મારા માં, માં તું દિલની છે દયા. ગુના કરજે મારા માફ, માં તું દિલની છે દયા. હે સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. હે સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. મોગલ હુકમની હકદારમાં તું કોરટ ને કિરતાર. સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. હે સમરથ તું સરકાર અમારું, તું છે માને બા. અરે હા મોગલ હા મોગલ હા મોગલ હા.